તળાજા - ભાવનગર રોડ પરથી ચોરાયેલ મોટરસાયકલ સાથે ઘોઘા તાલુકાનો આરોપી ઝડપાયો. કિંમત પચીસ હજાર ના ચોરી થયેલ મોટરસાયકલ સાથે આરોપીને ઝડપી પાડતી Bhavnagar crime branch team. Bhavnagar crime branch ટીમને બાતમી મળેલ, ભાવનગર કાળિયાબીડ નજીક એક શખ્સ શંકાસ્પદ નંબર પ્લેટ વગરનું સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈને ઊભો છે. ટીમ ત્યાં પહોંચી મોટરસાયકલ અંગે તેની પૂછપરછ કરતાં કોઈ સંતોષકારક જવાબ આપતા ન હોય, જેથી આ મોટરસાયકલ તપાસ અર્થે કબજે કરવામાં આવી હતી. પોલીસ સ્ટેશન લાવી કડક પૂછપરછ હાથ ધરતા આરોપીએ કબૂલાત આપેલ કે ચારેક દિવસ અગાઉ ભાવનગર તળાજા રોડ ભાંગલી ગેટ પાસે આવેલ મહાલક્ષ્મી ડાઇનિંગ હોલની બાજુમાં આવેલ સોસાયટી બહાર પાર્ક કરેલ હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલની ચોરી કરેલ અને તે મોટરસાયકલ તે પોતે જ વાપરતો હોવાનું જણાવેલ, જે અંગે વધુ આગળની કાયદેસર કાર્યવાહી માટે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ આરોપી મયુરસિંહ બાબભા ગોહિલ, ઉમ્ર વર્ષ વર્ષ ચોત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે પંચાયતની બાજુમાં કરેડા, તાલુકો ઘોઘા, ભાવનગર. આ આરોપીની સામે અગાઉ રાજકોટ સહિત અલગ અલગ ચૌદ ગુન્હાઓ નોંધાઈ ચૂક્યા હોવાનું ટીમે જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.